તમારો અને મારો આ છોડવો તમારા મારા મા બાપ થી છોડવો વવાણો છે આપણે હતો આ પાંચ ફૂટ નો અરે જોવો મારા રામ જિંદગી ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હું ધંધો કરું છું પણ બાપુ જીવનમાં માણા નો અવતાર મેળો છે જો કરવાનું રહી જાય ચોરાશી લાખ યોની છે ને એમાં પૈસા હાટુ અને માયા હાટું બછોડા ભરતું હોય તો માણા એક જ કોઈ કૂતરા કાગડા ભૂંડ કોઈ પૈસા ની જરૂર નથી અને કોઈ જીવ રહેતો હોય તો મને ગયો અને માણા નું ભરાતું હોય તો મને ગયો બધી ઉઘડી છે તમે તો ખરા માણા જેટલી આમ ઓલા બળદિયાના નાકમાં નાથ નાખે ને કાંતે ચોહરા મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે હાટિયાની ગાડીઓ બનાવી ને માલ ડી ને પૈસા પેદા કરે ઘોડાને ને લગામું નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવર ને હળદથી રીંગું હોવારા કાટે બોલો સિંહ થી સિંહ ફાઈ જવાય ઈને મારી મારીને ખો જેવા કરીને હું કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયુંના ભેહું ના બસડાને બાપુ દૂધ નો ધાવવા દીધું ને વચ્ચે થી આપણે કઈ રૂપિયા બનાવવા મડી ગયા જોવો તો ખરા ભૂખ ઉગડી હે ન કે હું તો એમ કહું છું કે ગાયુના ભેહુંના બસડાને જો ધરીને ધવરાયો હોત ને તો આ થાંભલ્યું હો નાની હોત મારા રામ

કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા ગઢડામાં કઈ નતું મળો સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં જાવ બધા રોતા જ હોય એક પાસે જાય કે ધાબુ ભરવું સૂટા નથી બીજા પાસે જાય કે ડોબું વિણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે છોકરાને નું તેડી ગયા વેવ મોકલતા નથી બીજા પાસે જાવ કે છોકરા ને પોલીસ લઈ ગયા જામીન ચડતા નથી આપણને આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે જ છે અખિલ પ્રમાણના માલિકને મારે જોવે દાસી તાસી જીવન રોવે મીરા રોવે નરસિંહ રોવે કહી મારા નાથ તારી અનુભૂતિ કરવામાં માણસનો અવતાર અમારો ફોગટ વ્યો જાય રોવા વાળા તો રોઈ રોઈન વી આઈ ગયા ને તમને મને કંઈક દેતા ગયા પણ આપણે આવા વેજીટેબલના ઘર આગોએ સો ખુશીના જીરવીએ કે અરે સંતોની બાબુ ભલીહારી છે ભલા મણા સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોડ બંગાળનો રાજા ગોપીચંદને 92 લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા હતા અને ત્યાંથી બે ત્રણ બેનો નીકળી એટલે એક બેને બીજી બેનને કીધું કે ઓલા ગોપીચંદ ભરથરી કઈ આવડા તો કે હા તો કે કેણા આમને બધું સૂટી ગયું હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે ભરતરી ગોપીચંદ ને કે આ પાણા ના ઓશિકા છે એ દુનિયા ને સારું લાગતું પાણો લાખ માળવો મૂક્યો પાણાને ને શું કરવા છે આ ઈ દુનિયા છે મારા રામ ભોય હુવારું ભૂખ્યો રાખું શરીરની ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં ન્યાર પણ અત્યારે કળિયુગમાં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરાય નથી કાપવાના બૈરાય નથી આપવાના કાંઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદ્ગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ તપ તીર્થ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી કોક આંગણે ભૂખ્યો માણા આવે ને બટકો રોટલો દો ને માન બાપની સેવા કરો બાપુ અખિલ બ્રહ્માંડના માલિકની એક દી આ ઝૂંપડી આંટો થાય થાય ને થાય નો થાય એવું બનતું હોય છે ભલામણ

ચોવીસ કલાકમાં તમારી ઝુંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે ભાઈ આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય બબુ આપતા રેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને કે સવારામ કહે છે પદમ ઘડકી માં જાગી જોયું જળ હળ જળકે છે જો

એટલે કે છે એવા ખાવાનું ખોળેલું રે એ સુર તો જારે જારે શબ્દ ને વરે કાન પ્રેમી થયો પ્રકાશ સુખમણા નારી સંગ રમતા નથી પૂરી કરી દી મારી હા સ્વર્ગ જોતું હોય ને તો આપણે મરી જવાય કોકને મારે આપણને સ્વર્ગ ન મળે જો મહાપુરુષો કહે છે બાપુ જીવનમાં તમારે મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોક ના ઝેર પીધા હોય ને તો બાપુ જગતમાં ચોપડે નામ ચડે એમ નામ ન ચડે કોકની માટે જ્યારે તમે કોકનામાંથી કોકની કાઢેલી હોય એમાં હોવો તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુળદાસ લુહારનો દીકરો હાંજનું ઢાણું વાયુ નો કાંઠો બાબુ માળા કરતો હતો એમાં તાળ કરના કો સદગુરુ મહારાજ ભક્તિ કરો પતમાં પ્રગટ ભગતી કેવું ભાવની ભૂખી જુગો જુગો થી વાટ જોતી અઈજી જોતા જોતા યમને જડ્યા આવા માં ના મોતી

પારસના प्रताप થી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દે ના મટે પછી માર ધારને આકાર વાણી નું જો મંથન થાય ને તો વાણી સમજાય વાણી ને તમે થોડો ને જો સંતો તો વાણીનો એમ કે છે કે ભજનમાં બાબુ ભડાકો થાય ભજનનો

તો ને મટી જા એવા સતી થોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવા એવું છે બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ ત્યાં બધા બાયો ચડાવે છે શું કરવું એક લોટાની તલવાર હોય એને એટલે હોનાની થઈ જાય પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય એના માટે તો અગ્નિમાં તપવું પડે ઉપર ચડવું પડે ગાય દાગી નો બને ને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ શિવડાવ્યા વગેરે નું ઓઠી નીકળો તો કેવા લાગો અને દર રૂપિયાનો એક શિવેલો લારી માંથી લઈને તમે પહેરો તો કેવા લાગો દર રૂપિયા ની કિંમત વધી જાય પાંચસો કરતા શું કામ શીવડાવેલું છે એમ એવો જો સદ્ગુરુ તમને મળે ના જીવન જો શીવડાઈ જાય ને સારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને તો આ જિંદગી જીવાય એવું છે બાકી તો બાપુ છે ને ધરાવીને દાન નો નીપજે ને કુડવીને ને નો હોય જે જકરા નીપજે જેની જનતા હોચલ હોય હારી મા વગેરે હારા દીકરા નો થાય એટલે જ મહાપુરુષો કીધું કે જનુ જણ તો ભગત જણ જે કા દાતા કા સુરવીર નહીં તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાળ જાન જલારામ ને મીરાબાઈ નરસિંહ મહેતા ને અહીંયા હું કોથળા મોકલાવતા છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છે એની પેટ યુ કઈ અમારી અહીં મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાવ છો તો એમ લો બે પણ મારા દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી મા વગર મારો તો હિસાબ જો કે સાંભળો છે મને પણ મારો હિસાબ એક જ હોય મા ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો નાથ આંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ હું આપણે આ દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે આપણા ગઈટા પાસે સારું મકાન નહોતું ને રહેવા ઘરે હારું નહોતું ને દાણા નોતા ને એવી પરિસ્થિતિમાં જીવતા હતા પણ મા બાપ બાપુ કોઈને ભારે ન પડ્યા અને અત્યારે ભણતર તમે જુઓ તો ક્યાંય નું ક્યાંય પહોંચ્યું ને વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું પણ માં બાપ જ કોઈને પોહતા નહી પછી ક્યાં શું નડતું હોય છે જાઓ ભુવા ભાઈ શું નડતું જોઈ દે દાણા તમે કર્યું તમને ન ખબર હું નડે છું અરે માની તાકાત ભલામણા એવડી હોય કે બાબુ એક લોહી નું દૂધ કરી ને તમને મને પાય ના જીવન માં મારું આ જીવન એક જિંદગી જીવાડતી એક જંગલ રખડતા હરણા ને કીધું કે તમે આટલું બધું કેવી રીતે દોડી શકો છો અને હરણા નું બચ્ચું બોલ્યું તું ભાઈ કે કવિરાજ તમારે હા છે અમે કેવી રીતે દોડી એકી છીએ તો કે હા તેથી બચ્ચું બાપુ એક કવિ જવાબ આપે છે કે કવિરાજ કવિરાજ મારી માના પેટમાંથી હું બહાર પડું અને મારી માના ના ધાવણ ની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા ઘોડા મૂકી દેજે જો આંબા દઉં તો મારી માનું નું લાજે બાપુ આ હોવી એવી જોઈએ છત્રપતિ મારા જીજાબાઈ ના ઉદર માં હતો ને એને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપને ટેકો દે એવું થાય મારું સંતાન માય કાંગલું થાય જ નહીં કોઈ દી આવી ખુમારી માં ને હોવી જો પણ બાપુ આ ફેસને દી ઉઠાડ્યો જો શું માં ની વાત કરી હું તો દીકરીઓને ખાસ કહું તમે તો શક્તિ નો અવતાર છો તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દીયો તાકાત છે તમારામાં પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કાઈ છે નહીં બહુ નહારો ભેગા પાણી પુરીઓ ખાતા હોય ત્યાં પરજા જેવી થાય આમાં કઈ હારા હોય નહીં

તમારો જન્મ થયા આ બાબુ બાપુ દૂધની વ્યવસ્થા કરે અને માએ ખોયા કરી રાખ્યા હોય ને ઘોડીયું હોય ને ગોદડાય હોય ને બધુંય હોય તમે આવ્યા પહેલા બધી તૈયારી હોય અને જેદી જવાનું હોય ને તે દીએ તૈયારી જોઈએ લાકડાય તૈયાર હોય ને ઉપાડનારાય તૈયાર હોય ને હળગાવનારાય તૈયાર હોય ને કોકા મારનારાય તૈયાર હોય તો પહેલી ને છેલી બેય તૈયારી છે તો વટલી તૈયારી નઈ કરી રાખી હોય પણ આ હું આયુ ને હું બાળક ને બાપુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી માં છે કે મારા રૂપિયા છે એને ખબર નાગ નીકળ્યો હોય તો ચાલે પણ હું જયારે થાય ને થોડીક ભાન આવે ને પછી એમ કે મારું ઘર ના મારી માન મારા મારી વાડી મારું ખેતર પછી મારું મારું થવા મને મારા જન્મે દે એ બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈ નામ કમીએ નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ ન હકતા હોય ફૂહાવીએ ન હકતા હોય તો આપણે બીજું હું કરી શકવાના હતા છે તો માં છે ભલા એક માનો પ્રસંગ એક પુરુષોત્તમ બાબુ એક વાણીમાં એવું લખે છે કે મારી મા તો મારી છે હું તો કોઈ દાન કરવાનું કહેતો જ નથી બધે હિલોળા મારે છે કોઈ કોઈને ઘટતું નથી આપણે કોઈને ને કઈ દીધા જેવું જ નથી માને બાપ ને બે ને હાસવું બસ બાકી તો છે ને મંદિર માં મુકાનો માર્ગ નથી

આખી દુનિયામાં મારો દીકરો સુખી થાય મારા દીકરાનો વ્યવહાર સારો હાલે મારા દીકરાનું નું ગાડું વ્યવસ્થિત હાલે એવી અંતર થી જો કોઈ ચિંતા કરતું હોય તો તમારા મા બાપ બાકી આખી દુનિયામાં કોઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો હગો ભાઈ રાજી નથી બાપુ તમે આગળ નીકળો એમાં હગો ભાઈ રાજી નથી અંતરની જો વેદના હોય તો એક માની બાપ ની બાકી કોઈ ની છે બાકી આખી દુનિયા સ્વાર્થી છે લોહી હગી છે

તો માની બાપ ની બાકી બધી વાતો છે એટલે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું લખે છે